કે મારા મમ્મી છે ને હવે એમ કહે છે વ્લોગ નથી બનાવવા એમ. તો હવે પેલા દિવસ તો ભાઈ કેમ તમે ના પાડતા હતા વિડીયો બનાવવાની?
તો હવે આપણે કોઈ વીડિયા જોવે નહીં ને આપણે સાથ દેવા વાળા કોઈ છે.
એટલે કે મારા મમ્મીનું એવું કહેવું છે, મારા બાનું એવું કહેવું છે કે એ કે વરસાદ તો આવતો જ તો, એટલે કે ઝાપટું ને એવું બધું આવ્યા કરે છે, એટલે હવે ઝાડવાય મસ્ત ખીલી ગયા છે. હું સિટીમાં કેટલા વાર રહ્યો? 18-19 વાર રહ્યો હોઈશ કે વધુ. નીચે તો મસ્ત મજાની મોસમ હતી જ, અને અત્યારે હું વયો છું ધાબા ઉપર, મારા મામાના ધાબા ઉપર. સિટીમાં જ ગયેલો છું એટલે મને ખબર છે. તો અત્યારમાં તો બધા હીરાવાળાની બધા કામે જાય છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમને મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને કાનાની મસ્ત સેવા પૂજા કરીને શિરાવી કાઢી નવરા થઈને અત્યારે તમારી સામે પાછા અમે રજૂઆત થઈ ગયા છીએ, રજૂ થઈ ગયા છીએ. એટલા માટે અત્યારે તો વહેલા વહેલા જાગી ગયા હતા અને આજે થઈ ગયો છે બુધવાર, બુધવાર થઈ ગયો છે અને મોસમ પણ મસ્ત મસ્ત છે, પવન મસ્ત મસ્ત આવે છે. અત્યારમાં ઠંડો પવન આવે છે એકદમ. મને એમ છે કે આજુબાજુના વિસ્તારમાં ક્યાંક વરસાદ પડતો હશે એટલે અત્યારે ઠંડો પવન આવતો હશે. અને વાદળા તે ઘેઘૂર થઈ ગયા છે અને સૂર્યદાદા કે આજે ઉગ્યા નથી, એટલે કે એના ઉગ્યા તો હશે પણ એના કિરણો પડ્યા નથી, વાદળા એને આડા આવી ગયા હોય ને એટલા માટે. તો અત્યારમાં વહેલા વહેલા જાગી ગયા હતા, તો પછી અત્યારમાં દુકાનનું રાબેતા મુજબ કામ ચાલુ કરી દઈશું, પછી પાછા મળીશું. કારણ કે આજે મારા મમ્મી પાછા દાડીએ જવાના છે, અમારે દક્ષા મમ્મીના વાડીએ જવાના છે, એટલા માટે જઈ બોલાવા આવ્યા છે. હવે એ વાડીએ વયા જાય, હું દુકાને જવા દઉં, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધે બન્યા રહેજો. તો દુકાનેથી તો આપણે અત્યારે ઘરે વયા છીએ અને મારા મમ્મી પણ ઘરે વયા છે. અને ઘરે આવીને મારે દીવા ધૂપને બધું કરવાનું છે, એટલા માટે પહેલાં દીવા ધૂપ કરી લઈને એ પહેલાં એક થોડીક હીટ તમને જણાવી દઉં, એટલે મીન્સ કે મારી થોડીક વાત જણાવી દઉં કે મારા મમ્મી છે ને હવે એમ કહે છે વ્લોગ નથી બનાવવા એમ. તો હવે પહેલાં દીવા ધૂપ કરી લો, પછી આપણે જાણીશું શું વિઝન છે એમ. ઓકે, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો મારા મમ્મી બનાવે છે રસોઈ, એટલે વાળુનો સમય થઈ ગયો છે, એટલે ગરમા ગરમ જો રોટલી બનાવે છે. દાડીએ ગયા હતા એટલે થોડુંક આજ મોડું થઈ ગયું હતું. અને દૂધ છે, રોટલી છે. તો ભાઈ કેમ તમે ના પાડતા હતા વિડીયો બનાવવાની?
તો હવે આપણે કોઈ વીડિયા જોવે નહીં ને આપણે સાથ દેવા વાળા કોઈ છે નહીં, તો કેટલીક મહેનત કરવી હવે.
એ વાત હાચી, પણ એમ નથી કહેતા કે ભાઈ ધીરજના ફળ મીઠા હોય એમ.
ભગવાને કેટલીક માથે નાખી છે કોને ખબર છે.
ભગવાને તો નાખવા વાળી નાખી છે. હવે આમને આમ આપણે થોડોક સમય છે, થોડોક સમય આમને હાલ્યા રાખી, થોડોક બધા સાથ સપોર્ટ જો કે કરે જ છે અને કરતા રહેશે. એટલે કે મારા મમ્મીનું એવું કહેવું છે, મારા બાનું એવું કહેવું છે કે વ્લોગ આપણે બનાવીએ છીએ, વિડીયા બહુ કોઈ જોતા નથી, વ્યૂ નથી આવતા ને એવું બધું કહે છે એટલા માટે. પણ આમને આમ સપોર્ટ તમે જો કે કરો જ છો બધા, તમારા થકી જ અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને સ્ટ્રગલ એ તો કરવું જ પડે, એ વાત એ સાચી છે, પણ દુઃખની ઉપર દુઃખ આવે એટલે પછી તો શું કરે, ગમે એ માણસ હરેરી જાય ને, દુઃખ ઉપર દુઃખ તો હોય જ તે, છતાં એની માથે દુઃખ બીજું આવે, એટલે ગમે એ માણસ હોય હરી રહે. એટલા માટે મારા મમ્મીનું એ કહેવું છે એટલા માટે. તો કાંઈ નહીં, વાળુનો સમય થઈ ગયો છે એટલા માટે વ્લોગ બનાવવાની ના પાડતા હતા. વાળુનો સમય થઈ ગયો છે તો મસ્ત મજાના વાળું કરી લઈએ, પછી પાછા મળ્યા. તો આમને આમ સપોર્ટ કરતા રહેજો, આમને આમ તમને વ્લોગ પીરસતા રહેશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને સૌપ્રથમ પહેલાં તો તમને બધાને જય દ્વારકાધીશ. અત્યારમાં મસ્ત મસ્ત વહેલા વહેલા જાગી ગયા હતા અને મસ્ત કાનૂની પણ સેવા પૂજા કરી વાળી છે, દીવા ધૂપને એવું બધું કરી વાળ્યું હતું. કે જો કાનાને પણ મસ્ત રેડી કરી વાળ્યો છે, ગુલાબી કલરના કપડાં પહેરાવીને દીવાબત્તી કરીને કાનાને પણ દૂધ પણ ધરી દીધું છે અને દીવા ધૂપે પણ કરી વાળ્યા હતા. અને અત્યારમાં વરસાદનું વાતાવરણ થઈ ગયું છે એટલા માટે તો હવે અત્યારમાં શિરાઈ લઈ પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. વરસાદ તો આવતો જ તો, એટલે કે ઝાપટું ને એવું બધું આવ્યા કરે છે, એટલે હવે ઝાડવાય મસ્ત ખીલી ગયા છે. અને દૂધીનો વેલો મેં તમને બતાવ્યો તો કેવડો થયો તો એમ, અને અત્યારે કેવડો થયો છે એમ. જો દૂધનો વેલો અહીંયા ચડી ગયો છે. જો અહીંયા મને એમ છે આ પાઇપ છે ને સળંગ આમ ચડી જાય. અને આ ઝાડવાને છે ને મારા મમ્મીએ નીચેથી આમ થોડા ખોરી નાખ્યા છે જો આ, એટલે એકદમ સીધા અને આમ શેપમાં આવી જાય ત્રણેય ઝાડવાને. જો 1, 2 અને 3 એ રીતે થોડા કોળમાં આવી ગયા છે. તુલસીમાં ઘેઘૂર થઈ ગયા છે અને મસ્ત એક ગુલાબ પણ ઉગી ગયો છે. જો કેસરી કલરનું ગુલાબ છે આ, એ અડધું ખીલું છે, અડધું ખીલવાનું બાકી છે. અને ગુલાબ એ મસ્ત ખીલી ગયું છે. તમે શું કરો બા તારમાં? વાસણ. આજ નથી જવાનું દાડીએ?
લાઠી જવાનું.
લાઠી ત્યાં કઈ તમારે જરૂર નહીં પડે?
નહીં પડે.
નહીં.
તે ક્યાં શું સાયકલ?
આમ થાય તમે કીધું ને થાકી ગયા હતા ને પોરો ખાઈ જાવ.
હા, તો હું એમ કેવું કે હાલો.
પણ આવે તો ને છે 8 વાગ્યા છે, આવ્યા નથી કોઈ.
અને આપણે છે ને વિડીયો બનાવવાનું ચાલુ જ રાખવાનું છે, કારણ કે આપણી યુટ્યુબ ફેમિલી આપણને સપોર્ટ કરે જ છે અને આપણા ગામના લોકો પણ આપણને સપોર્ટ કરે છે, એટલે કે બધે સપોર્ટ કરે છે. અને આમને આમ સપોર્ટ કરતા રહેજો, એટલે આમને આમ તમને વિડીયો પીરસતા રહીશું. એટલા માટે થોડુંક આમ નર્વસ જેવા થઈ ગયા હતા મારા મમ્મી કે નથી કાંઈ વિડીયો બનાવવાનું એવું બધું મને કહેતા હતા, પણ મેં કીધું ના ના, એવું કાંઈ હોય નહીં, પરંતુ આપણે અત્યારે વિડીયો બનાવવાના જ છે, તો તમે બધા સપોર્ટ કરતા રહેજો. અને બહારનો નજારો પણ જરીક તમે દેખાડી દો, ઘરની બહારનો મારો શાંત વાતાવરણ છે, એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. અને અમારા ગામડામાં તો કાંઈક આવી સવાર હોય છે. અને તમારે બધા સિટીમાં રહેતા હોય એને કેવી સવાર હોય મને ખબર છે, કારણ કે હું સિટીમાં 18 વર્ષ રહ્યો છું. હા કા મમ્મી, હું સિટીમાં કેટલો વાર રહ્યો? 18-19 વર્ષ રહ્યો કે વધુ?
હા, એટલું તું નાનો હતો તે તું ના ગયા હતા.
હા,
ધંધો શીખ્યો તે આવ્યા.
હા, કારણ કે હું 6 મહિનાનો હતો ને ત્યારથી મને સુરત લઈને વૈયા ગયા હતા. પછી હું ધંધો શીખી ગયો, પછી અમે અહીંયા આવ્યા. એટલા માટે એવું કાંઈક છે. સિટીમાં સવાર કેવી હોય એ તો મને ખબર છે, કારણ કે મારું બાળપણ સિટીમાં જ ગયેલું છે, એટલે મને ખબર છે. તો અત્યારમાં તો બધા જો હીરાવાળાની બધા કામે જાય છે, રોડે દેખાતા હોય, કદાચ તમને ન દેખાતા હોય. ગોપલે ગાડી લઈને ક્યાં ગયો હતો? આ રીતનું કાંઈક મોસમ ને એ બધું છે, તો બધા કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. નીચે તો મસ્ત મજાની મોસમ હતી જ તે, અત્યારે હું આવ્યો છું ધાબા ઉપર, મારા મામાના ધાબા ઉપર, કારણ કે અહીંયા મસ્તીનો નજારો હતો એટલા માટે, કારણ કે ઠંડો ઠંડો પવન અત્યારમાં આવે છે ને વરસાદ છાયું વાતાવરણ થઈ ગયું હતું એટલા માટે. તો આ રીતનું કાંઈક આયોજન હતું મારા ઘરે, એટલા માટે તમારી વાત સાથે વાતો શેર કરી હતી. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.